मला 3 रोज हुन्ना जामला पडायला.
જેમ કે 4 દિવસથી ભાઈએ ખાધું પણ નથી, જે ટેન્શનમાં જ છે કે પોલીસવાળા મને પકડી લે છે. કંઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી. તમારી સાથે આ અમરભાઈ છે, જે આપણે દરેક પ્રકારની જે હોય એ કાયદા પ્રમાણે ચાલીશું. અને એને કીધું, મેં સમજાવ્યું, આપણા પણ જે કોન્ટેક્ટ છે, જે પોલીસ છે, આપણા આજુબાજુ દોસ્તારો છે, બધાને જાણ કરી અને બધાને શોધપૂછ કરીને પછીથી એને કીધું કે કંઈ પણ પૈસા નાખવાની જરૂર નથી. માએ જય આદિવાસી, જય જોહાર. તો આજે આપણા આદિવાસી ભાઈ સાથે ખોટું કામ થવા જઈ રહ્યું હતું, પણ આપણા લીધે બચી ગયું છે. તો ચાલો, એ શું બચ્યું અને શું આપણા લીધે એને એકદમ સારું થયું, તો આપણે એને જ પૂછીએ, બરાબર?
સુકમાર ગામના નજીક ઘર આ. કઈ ખબર નહીં પડી પૈસાની બારેમાં ऐसा होईना. વીડિયો હેરના જે શીખા તેના જો હવે બારેમાં તો પૈસા જે હેરના વીડિયો ને તેનો નંબર સ્ક્રીનશોટ લીના ને તેवर ફોન કરના. તે सांगत काही नाही, फोन उचलना ते सांगत पैसा जो व्हॉट्सअप कर, मला व्हॉट्सअप नाही करना तर जेमतेम करना आणि करना ने पैसा टाकना ने हेरना ते सांगत मीना तर तुला 51 लाख देऊन जो. मारे मारा लालची गय तिच्या काय काय कोण लागिस मग ते शोधना तो.
તો જેમ કે પૈસાની લાલચ કોને નહીં હોય, બધાને જ હોય, પણ આ ભાઈને પણ એમ કે એક તો આપણે ભણેલા નથી, એને વાંચતા પણ નથી આવડતું, શેરડીમાં જાય છે અને શેરડી કામ કરીને ઘરનું ગુજારા કરે છે. છતાં પણ એ પૈસા, વધારે પૈસાના લાલચમાં આવીને તરત જ જે એ લોકોને જે બી કીધું એ બધું જ કરવા તૈયાર થઈ ગયો. પછીથી પાછું પૂછીએ.
આધાર કાર્ડના दोन्ही संगला ફોટા પાડીને વોટ્સઅપ કરના आणि सांगत एक कॉपी वॉट्सअप करती कर दिना आणि मागून एक हय पिळा कलर ने कागद लिखीन दवाना ते मला काही वाचायचं नाही, पण मागून सांगत हय काही नाही, जो ID कोणला 750 भरला पडतील जो मा काही नाही. तर ते रोजमा याच्याने हय भरला ना हय गाडीला तो नाही चालू होता तिच्या हय ईशाने जाम नाही लगे, जाम नाही तो नाही भर देती दुसरे दिवस सकाळी मा अठो जाना तो यो भी नहीं होता, मला खबर नाही काही स्कूल में ऐसा जाईन देखवा तठ जाईन हे 750 टाकी दिना आणि तेना फोटा पाडीने व्हॉट्सअप तो भी कर दिना तो काही नाही। सांज सुधीમાં જે આઈડી બંધ જાય તો सांगणार मला काही खबर नाही पडत. એ આઈડી બનીને દવાના ન માગून सांगत डील पक्की होई काय जो 51 लाख मग जो सकाळ જો ઈ જાય જો મારે ખુશ હોઈ ગયા.
જેમ કે જે બી ડોક્યુમેન્ટ હતા 750 રૂપિયાની આઈડી બનાવવા માટે, જે આપણે પ્રૂફ માટે બનાવવા નથી આવડતું, છતાં બી મેં તો આપણને વાંચતા આવડતું છે, તો મેં વાંચીને જોયું તો એમાં 24 કલાકમાં ડિલિવર થઈ જશે અને ડિલિવર તો થયું નથી, છતાં બી એ ભાઈને જ પૂછ્યું હવે શું છે.
સવારનો ફોન કરનાર सांगत 12 ते 1 વાગે તો ઈ જાય ડિલિવરી. तिसामा वाट हेरना भने 12 વાગે ફોન करना सांगत डिलीवरी बात जो सुकमार गाममा गएल न फेरि गेट आता जो कन्फर्म गाममा नहीं गेट जो तो मांगत के कर काटमा आणला तो ते तर नाही काही खबर सांगतील, पण सांगत आता जे तुझं आज फिरी न मग फोन करना मांग आनास तर नाही नाही जा नाही फिरी ग्याम जो मागून मला सांग आता जे 12,500 12,600 नी भरोस तर तुला जो पोलीस स्टेशनमा लिन धरिले आणि सांगत तिसामा घाबरी ग्याम. मागून मला सांगत थोडे कलाकमा पैसा टाकायचं सांगणार नाही तर पोलीसवाले धरले जाण. मागून मागणार 2 वाजे सांगणार 2 वाजे मागून पैसा बामन गावशी भजना एकदा कृष्णा मागणार 1500 मागणार ने आना 2 वाजे मग पोहोची गया. मागून यो नोकरी करे એટલે તો जम्मूला नहीं गए. मागून दुसरे भाई आता दुकान होते सांग ले फोन कर, त्यांनी दोनदा फोन करा तरी आना यो मला शोधून पण मग काही सांगाय नाही. मागून टाइम हुयत गे 3 वाजनात ने मागून मावर.
જેમ કે બીજા પાસેથી પૈસા માંગીને પોતે પૈસા બીજાને આપવા જઈ રહ્યો હતો, પણ જે મેં એને પૂછ્યું કે ભાઈ કોનામાં ખાતામાં નાખવાના છે, તો આપણે પહેલાં હંમેશા આ દુકાનમાંથી જે કોઈને બી પૈસા ટ્રાન્સફર કરીએ તો પહેલાં પૂછતા છે કે ભાઈ પહેલાં એ નોટમાં અમે નામ પણ લખીએ, એને સહી પણ કરાવતા છે, જે આપણા નિયમ પ્રમાણે આપણે તો પૈસા ચાલતા જ છે અને ચાલતા રહીશું. અહીંયા અમે નામ પણ લખેલું છે આમાં બધું જ. ને પછીથી પૂછ્યું તો ભાઈએ કયા કીધું કે ભાઈ નથી, એ મારા ટ્રાન્સફર કરવાના છે, મારે ઓનલાઈન પાર્સલ છે. તો મેં કીધું કંઈ નહીં, પણ કયા ઓનલાઈન પાર્સલ મને કીધું ખરી, કારણ કે આપણે ઓનલાઈનથી માંડીને બધું જ જાણતા હોય છે. પણ ભાઈએ નથી કીધું અને થોડાક સમય પછી કંઈ નહીં, મેં પૈસા લીધા, મેં કીધું કે પછીથી તમને નાખી આપીશ. પછીથી ટેકનિકલ પ્રોબ્લેમના કારણે 5 વાગે કીધું, પણ 5 વાગે નથી થયું, પછીથી લેટ થયું એટલે ભાઈ મેં ડાયરેક્ટ એને ફોન કરીને પૂછ્યું કે કેવું છે. એ ભાઈએ કીધું કે પાર્સલ એના નાખવાનું છે, એટલે મને પણ એ કીધું નથી. મારું તો એક જ કામ, જે એનું પૈસા નાખવાનું હોય એનું નામ લખવાનું અને એના સહી કરવાનું છે અને એના ખાતામાં નાખવાનું એ નામ લખવાનું છે. પછી આ ભાઈને પૂછ્યું, જે બી મારી દુકાનની ફોર્માલિટી હોય તે બધી જ લઈ લીધી મેં, નામથી માંડીને આધાર કાર્ડ બધું જ લઈ લીધું. પછીથી ભાઈને પૂછ્યું કંઈ નહીં નાખી દઈશું. પછીથી સમય થઈ ગયો, ભાઈને મેં પૂછ્યું કે શું છે એકવાર કહે તો ખરો. તો પછીથી એ ભાઈએ કીધું કે એવું જે પણ પ્રોબ્લેમ છે એ ભાઈ એ કીધું તેમ કે પછી એને કીધું કે મેં ચોખ્ખી જ ના પાડી કે પૈસા મારા પાસે સેફ છે, જરાક બી ચિંતા કરવાની જરૂર નથી. આપણે અહીંયા કાયમના છે, અહીંયા મારી દુકાન છે, મારા પર તું મોટો ભાઈ તરીકે મને વિશ્વાસ કરી શકે છે. આ શેરડીમાં જાય અને ખેત મજૂરી શેરડી કામ કરીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે અને એને બીજા પાસેથી પૈસા માંગીને પૈસાના લાલચમાં નાખવા જઈ રહ્યો, પણ એને મેં રોકી લીધું. અને આ ભાઈએ થોડીક એમ હજુ બી ગભરામણમાં જ છે કે મારા સાથે મને પોલીસવાળા લઈ જશે, પણ એવું કોઈ ગુનો નથી. તમારે કોઈ ગુનો કર્યો નથી તો તમારે ડરવાની કંઈ પણ જરૂર નથી, એ હું તમને કહું છું.
मागून एવામાં भरोसा थावना में पैसा नहीं टाकू देन में साहेब सारू हय कॉन्टेक्ट करना नी माल सांग तुझे बिहस नको जो मा हम जो तुने हारी जो मागून मा हय पकाई घाबरी गेम तेला अखाई सांगू दिना डिटेल का पैसा ने बारे मा तो कि मला ऐसा पुलिस वाले से धमकी देता है, तो काही नहीं जो तुम भरोसा राख आणि पैसा नको टाकत जो पैसा मापाई रहून देस जो तिसा मला तरी पक्का बिवाडत पोलीस वासान तर याला मग नंबर दिली ना त्याला पोलीस वासा कोर्ट केस करी करना कहाँ એ એની પોલીસ सांग काही बिहस नको जो मा हम ऐसे सांगना नाही. माल जाक जीवला बेस होईना तर 3 रोज होला बेस खायना होय नहीं निकला भी नहीं बेस पाई नीचा का उठना हो जरा कोई हमने गम वहाँ ने दूध ना टेम्पा सो हुआ ते कदो जे कदो रात ने आज चारा फोला खाई पिको बेटा तरी में जागता ही रहा मांग पुलिस बिलिस आई जातील तो ऐसा करीन तो यो मला सांगो ऐसा काही नहीं जो मला 3 रोज हुन्ना जामला पडाला।
એમ કે 4 દિવસથી ભાઈએ ખાધું પણ નથી, જે ટેન્શનમાં જ છે કે પોલીસવાળા મને પકડી લે છે. કંઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી. તમારી સાથે આ અમરભાઈ છે, જે આપણે દરેક પ્રકારની જે હોય એ કાયદા પ્રમાણે ચાલીશું. અને એને કીધું, મેં સમજાવ્યું, આપણા પણ જે કોન્ટેક્ટ છે, જે પોલીસ છે, આપણા આજુબાજુ દોસ્તારો છે, બધાને જાણ કરી અને બધાને શોધપૂછ કરીને પછીથી એને કીધું કે કંઈ પણ પૈસા નાખવાની જરૂર નથી. મેં ખાતામાં પૈસા જમા કરાવી દીધેલા, પણ મારા પાસે 5000 કેશ એટલે એને 5000 કેશ આપી દીધા. થોડાક છે તે પછી તને મેં ખાતામાંથી ઉપાડીને પાછું આપું, પણ ચિંતા કરવાની કંઈ પણ જરૂર નથી એમ કીધું છે ભાઈને. તો તમને આ વિડીયો બીજી જગ્યાએ શેર કરો કે જેથી આપણા આદિવાસી ભાઈ સાથે, કોઈ પણ ભાઈ સાથે આવું સાયબર ક્રાઇમ ના થાય એની ખાસ ધ્યાન નોંધ લો. કારણ કે આપણે છે ને તરત જ પૈસાની થોડીક લાલચમાં આવા આપણા સાથે બનાવો થાય છે. આપણને કંઈ વાંચતા નથી આવડતું તો બીજા ભાઈને જેને વાંચતા આવડતું હોય એને તમે કોઈ પણ લેટર હોય તો એ વાંચવા આપો અને વાંચીને પછીથી કંઈ પણ પગલાં લો. કારણ કે આવા બનાવો બને છે, એને વાંચતા નથી આવડતું અને ખાતામાં પૈસા નાખ્યા કરે છે, નાખ્યા કરે. આવું કોઈ દિવસ બીજા સાથે થવું જોઈએ નહીં. કારણ કે 750 ગયા, કંઈ નહીં, એ જવા દો, પણ જે બીજા પૈસા તો આપણને સેફ છે અને બીજા પૈસા તો આપણા બચી ગયા એવું ધ્યાનમાં રાખો. બીજા સાથે આવું ના થવા જોઈએ. બરાબર ને ભાઈ? શું કહેશો?
बरोबर, दुसरे हात પડે મારે તો મારા કહીં આવડે નહીં, સહી બી નહીં કરતા આવડે. તરી મારે હવે પૈસા ટાંકી દીના પેલા હવે શોધેલ વગર તે રોજ તો પૈસા નહીં ટાંકી દેતા, પણ એ બંધ હતા ના દુકાન તો એની સાથે બેંકમાં જઈને ટાંકી દીને.
જેમ કે મારા પાસે પહેલા જ દિવસે આવતે તમે 750 પણ જવા નથી દેતો, કારણ કે મેં તો હંમેશા શોધપૂછ કરું છું, આખી ડિટેલ લઈને પછીથી પૈસા ટ્રાન્સફર કરું, એટલે બધી ડિટેલ લઈને પછી જ નાખું, એટલે કોઈ દિવસ પૈસા આપણને કોઈ બી આદિવાસી ભાઈના ડૂબવા જોઈએ નહીં. જય આદિવાસી, જય જોહાર. આ વિડીયો એટલું શેર કરો કે જે બીજા સાથે કોઈ પણ આદિવાસી ભાઈ કે કોઈ બી હોય એના સાથે આવું થવું જોઈએ નહીં. તમે આ બીજી જગ્યાએ શેર કરો જેથી આપણને આ વિડીયો બીજાને પણ કામ આવે. જય આદિવાસી, જય જોહાર. તમારો ભાઈ Amargavit. આવા જ નવા નવા વિડીયો આવશે તો નવા નવા વિડીયો તમારા પાસે બનાવતો રહેશે.